મેં આરોપી બહાર રખડે એનું કારણ શું કે આ છોકરા તો અમારા દવાખાનામાં છે ને એનો આરોપી બહાર રખડે અને હું ને મારો દીકરો ભાઈ રામદેવ રામદેવસિંહ ભાઈ ગેતા મોટા વાડા બે કે પૈસા ઉપાડવા એટલે પૈસા ઉપાડીને બે વાગ્યાના ગાડામાં અમે બે થી ત્રણના ગાડામાં ઘરે આવતા હતા પૈસા લઈને તો એને અલતો ગાડી લઈને અમને હામાં જીડ્યા અને માથે ખાવા મારી એને કોશિશ કરી અમારી ઉપર અમે અમે આવતા રહીએ એટલે છોકરો મને ઘરે ઉતારીને અને કંપનીમાં મેરોડા કામ કરે નહીં આવી ગયો ત્યાંથી ચાર વાગે છોકરાએ ફોન કર્યો કે કાકા તમે કેમ આમ કર્યું તું અને હું છે કે રમતા કીધું કે એમાં આમ છોકરાએ પૂછ્યું તો કાલે લે તું હતો પછી એમ કરતા કરતા ગોળ ગોળ બોલીને અને પછી ફેરવી નાખે ના હું નહોતો કે છોકરા કોઈ કહી છે પેલા કેમ કે તું હતો બાજુ ગયો તો કે નાના ગાયલો કે હું કરવાનું છે એટલે છોકરા એ વાત થઈ પણ છોકરાએ ફોન કાપીને નાખ્યો કંપનીમાં કામ કરે ફોન કરવા ન દે એટલે શું ફોન કાપી નાખ્યો તો એલો એકદમ દસથી બાર ફોન ઉપરા પર કર્યા છોકરા કે તું ક્યાં છો ગાયલમાં આવી છે એટલે એ બે માણસો લઈને અને હુમલો કરવા આવ્યો એટલે એ કાળા રોડ ઉપર ઊભો હતો પંપની સામે છોકરા હાથ વાગે બહાર નીકળ્યા બહાર નીકળીને રોડે થઈ જતા ગાડી લઈને એટલે એને હું બોલાવ્યું એટલે છોકરા ગયા એની પાંચે એટલે વાંચે એના બે માણસો રાખેલા હતા એ હંતા ઊભા હતા છોકરાની એકાબીજા ગાડી ન ભાઈ નામ તો બે જણા ને એને ધારિયા અને સરી લઈને માથે હું કર્યો મારા બે છોકરાને સરી લઈ ગઈ છે અને ધારીયા લઈ ગયા છે મારી રજૂઆત થઈ છે કે સાહેબજી કેવું છે કે તમે આને પાક પાછળ કાગડી કરો અને કાંકુસનો કરો અને એના બાપે અને એને આદ ધંધા કર્યા છે એના બાપુ પર ઘણા કેસ છે રાની માટે ઘણા છે મોટા વડાના પાર્ટીએ એને ગોટલ કરી છે અને સરકારી જમીનમાં ખરાબામાં હોટલ કરી છે એની હોટલ ફાળે આપે છે અને બાજુમાં એક રૂમ જેવું બનાવીને ઓફિસ કરી છે ઓફિસમાં દારૂનો ધંધો બૂટ લેખન કરે છે ધોન ધંધો કરે છે અને લગભગ એની પાસે લેવા આવે છે ખાતું હોય પોલીસ વાળા હોય હોય એની પાસે આરોપીને પોલીસ વાળા પકડી લીધા અને આમાં કેસ કર્યો છે અમને બહુ એની માટે સંતોષ છે કે કેસે આરો કર્યો છે

ભાઈ અમારે સાહેબ ને એટલું કેવું છે કે આરોપી કેમ ભાઈ રખડે એને સુવિધા પૂરી મળે એને હોવા માટે રૂમ સ્પેશિયલ મળે ભાઈ અમારે એટલું કેવું છે તમે સાહેબ આનું કઈ કરો આમાં ગરીબ માણસ ને મરી જાય આમાં